મિત્રો, તમારા નવા બંગલોમાં કે ઘરમાં ફર્નિચર કરાવવું હોય તો એના માટે એકવાર જરૂર મુલાકાત લેજો જનતા વુડ વર્ક્સની. મિત્રો, અહીંયા નાનામાં નાની ખીલીથી લઈને plywood, door lock, door handle જેવી ટ્રેન્ડિંગ આઇટમની ડિસ્પ્લે ગેલેરી જોવા મળશે. પણ અહીંયા સારામાં સારી બ્રાન્ડેડ પ્લાયવુડ મળી જશે, જેમાં સેન્ચુરી, જેટી અને સનટેક બ્રાન્ડના ઓથોરાઇઝ ડીલર છે. અહીંયા kitchen special acrylic thermolaminate sheet મળી જશે, જે એન્ટી સ્ક્રેચ અને એન્ટી ફિંગર આવશે અને એકદમ જોરદાર કલર ને જોરદાર ડિઝાઇન પણ અહીંયા તમને મળી રહેશે. વોલ હાઇલાઇટરમાં પણ જોરદાર અને પ્રીમિયમ કલેક્શન મળશે. અને મિત્રો, ફર્નિચરમાં તમે લાખો રૂપિયાનો ખર્ચો કરતા હોય તો સારામાં સારી બ્રાન્ડેડ વસ્તુનો ઉપયોગ કરજો, નહીં તો તમારા બધાય રૂપિયા પાણીમાં જશે. અને પ્લાય ઉપર વિનિયર વાપરવું હોય ને તો પ્રીમિયમ રેન્જમાં હાજર સ્ટોકમાં જોવા મળશે. ઘરની સિક્યુરિટીની વાત હોય એટલે સારા લોક આપણે બજેટમાં ગોતતા હોય તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળી જશે. fingerprint વાળા, પાસવર્ડ વાળા લોક મળી જાય અને તિજોરીમાં પણ ઘણું બધું કલેક્શન મળી જાય. અને વાત કરીએ જનતા વુડ વર્ક્સની તો 45 વર્ષ જૂની ભરોસાપાત્ર પેઢી છે. તો મિત્રો, ફર્નિચર કરાવવું હોય તો વન સ્ટોપ સોલ્યુશન છે. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન પર આપેલી છે.